લોકશાહી દેશમાં લોકશાહી સત્તામાં જેટલું મહત્વ સત્તા પક્ષનું હોય છે એટલું જ મહત્વ વિપક્ષનું પણ હોય છે. વિપક્ષનું મહત્વ એટલા માટે હોય છે કેમ કે જનતાના આશીર્વાદથી જીતેલી પાર્ટી એક ચોક્કસ સમય સુધી સરકાર ચલાવવા માટે જવાબદાર હોય છે, પણ ઘણીવાર સત્તાના મદમાં સત્તા પર બેઠેલા પદાધિકારીઓ છાકટા થઈ જતા હોય છે અને જવાબદાર નેતા બેદરકાર થઈ જતા હોય છે. અને ત્યારે જો વિપક્ષ મજબૂત હોય તો એ સરકારને જગાડવાનું કામ કરે છે. સરકારના કામમાં કોઈ છીંડા હોય, કોઈ ગડબડ હોય તો એને લોકો સમક્ષ ખુલ્લા પાડવાનું કામ કરે છે, જેથી સામાન્ય જનતાને એ ખબર પડે કે તમારા વોટની તાકાત કેટલી છે, તમારા વોટની તાકાતથી બનેલા નેતા તમારા માટે યોગ્ય કામ કરે છે કે નહીં. અને એટલા માટે જ વિપક્ષને પણ સવાલ પૂછવાનો અધિકાર છે. પરંતુ ડીસામાં કંઈક અલગ જ માહોલ ચાલી રહ્યો છે. સત્તા પક્ષના પદાધિકારીઓને વિપક્ષ રજૂઆત કરવા જાય છે અને જવાબદાર પદાધિકારીઓ દ્વારા વિપક્ષના સભ્ય સાથે ખરાબ વર્તણૂક કરવામાં આવે છે, અપશબ્દો ઉચ્ચારવામાં આવે છે. શું છે આખી ઘટના, વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. વાત કંઈક એવી છે કે થોડા દિવસો પહેલા તારીખ 31 જાન્યુઆરી 2025 શુક્રવારના રોજ મળેલી ડીસા નગરપાલિકાની બોર્ડ મિટિંગમાં વિપક્ષના સભ્યો દ્વારા બોર્ડ મિટિંગમાં પૂર્ણ સમયની ચર્ચા કરવા બાબતે સત્તા પક્ષના પદાધિકારીઓને રજૂઆત કરતા જવાબદાર પદાધિકારીઓ દ્વારા વિપક્ષના સભ્ય સાથે ખરાબ વર્તણૂક કરતા અપશબ્દો ઉચ્ચારવામાં આવેલ એવા આરોપ લગાવવામાં આવ્યા છે. ઉપરાંત જે તે પદાધિકારીના સ્વજનો દ્વારા વિપક્ષના આમ આદમી પાર્ટીના સભ્યને ધમકી પણ આપવામાં આવેલ, જેને લઈ આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશના કાર્યકારી અધ્યક્ષ ડોક્ટર રમેશ પટેલની આગેવાનીમાં banaskantha આમ આદમી પાર્ટીના પ્રમુખ, પ્રભારી, પાર્ટીના અન્ય પદાધિકારીઓ તેમજ ખાસ નગરપાલિકા સદસ્ય વિજયભાઈ દવેને સાથે રાખી આખી ઘટનાનો વિરોધ કરતા રેલીનું આયોજન કરી નગરપાલિકાના ચીફ ઓફિસરને આ બાબતે ખુલાસો કરવા તેમજ યોગ્ય પગલાં લેવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું. ડોક્ટર રમેશ પટેલ તંત્ર સમક્ષ ગંભીર સવાલો પૂછ્યા હતા કે આમ આદમી પાર્ટીના નેતા વિજયભાઈ પર તેમના સગા વહાલા દ્વારા હુમલો કરવામાં આવે છે. હવે અહીંયા ચોંકાવનારી બાબત એ છે કે જો ખરેખર આ ઘટનામાં કોઈ સત્યતા છે તો આ ઘટનાને 5 દિવસ થયા હોવા છતાં ગુનેગારો સામે શા માટે કોઈ ફોજદારી ગુનો નોંધાયો નથી? તો શું ડીસાની જનતાના પ્રશ્નો ઉપાડવા એ હવે ગુનો થઈ ગયો છે? શું ડીસામાં થતા ભ્રષ્ટાચાર સામે સવાલ પૂછવા એ ગુનો છે? શું ખોટા કરવેરા સામે વિરોધ નોંધાવો એ ગુનો છે? શું ખોટી રીતે પાસ થતા ટેન્ડરો સામે સવાલ પૂછવા એ ગુનો છે? શું ડીસાના માલિક બની બેઠેલા ડીસાના ભાજપના નેતાઓના ગેરકાયદેસર દબાણ સામે વિરોધ પ્રદર્શન કરવું એ કોઈ ગુનો છે? સવાલ અનેક છે, યોગ્ય જવાબ, ખુલાસા કે કાર્યવાહી ક્યારે થાય છે એ જોવું રહ્યું. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.